Hello, good morning friends. આજે આપણે Education and Newsની અંદર ચર્ચા કરીશું કે ગુજરાત ફોરેસ્ટ ગાર્ડની એડમિટ કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવા. જે મિત્રો ગુજરાતની અંદર ફોરેસ્ટની પરીક્ષા હમણાં પતી, જેની અંદર આંદોલન પણ ખૂબ થયું, અલગ અલગ જિલ્લા વાઇઝ આંદોલન પણ કરવામાં આવ્યા હતા, ગાંધીનગર ખાતે પણ આંદોલન શરૂ કરવામાં આવ્યો હતો. એ લાસ્ટમાં છેલ્લે ગુજરાત ફોરેસ્ટ ગાર્ડનો જે વિદ્યાર્થીઓ મેરિટ લિસ્ટમાં નામ આવ્યા હતા એમને રનિંગ અથવા પ્રેક્ટિકલ માટે એડમિટ કાર્ડ જાહેર કરવામાં આવી દીધા છે. તેના માટે આ એક પોસ્ટ તમને વિડીયોના માધ્યમથી હું સમજાવી શકું છું કે ફોરેસ્ટ ગાર્ડના એડમિટ કાર્ડ આજથી શરૂ થઈ ગયા છે અને કેવી રીતે ડાઉનલોડ કરવા એ આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી ચર્ચા કરીશું. તો મિત્રો, આજે વાત કરીએ તો gujarat forest guard physical test અને એડમિટ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવા. અને આગળ વાત કરીએ તો એ ટેસ્ટની અંદર ત્રીસ સપ્ટેમ્બરથી ફોરેસ્ટના કોલ લેટર ડાઉનલોડ થઈ થઈ ગયા છે અને તેની અંદર અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પણ આગળ દર્શાવવામાં આવેલી હશે. અને અહીંયા તમે જોઈ શકો છો કે દીપક કે કુમાર રાજની અહીંયા ટ્વીટ પણ દર્શાવવામાં આવેલી છે કે બીટ ગાર્ડ શારીરિક કસોટીનો પ્રોગ્રામ યથાવત, એટલે કે વરસાદ બંધ થતાં તંત્રએ લીધો હાશકારો. આજ સાંજના કોલ લેટર થશે ડાઉનલોડ ને વરસાદ આવે તો એકાદ દિવસ આગળ પાછળ કરવાની પણ તંત્રની તૈયારી છે. અહીંયા તમે અહીંથી ડાઉ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દઈશું, જેના દ્વારા એડમિટ કાર્ડ ડાઉનલોડ કરો એના પર ક્લિક કરશો તો અહીંથી તમે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. અહીંયા ઓજસની વેબસાઇટ આવી ગઈ છે, એના દ્વારા તમે એડમિટ કાર્ડની અંદર કોલ લેટર પર જશો, કોલ લેટર પર જશો એટલે અહીંથી તમે ફોરેસ્ટનો એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકશો. અહીંયા તમે જોઈ શકો છો વનરક્ષકના અહીંયા કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ તમારે નાખવાની રહેશે. અહીં કેપ્ચા ભર્યા પછી તમારે એડમિટ કાર્ડ આવી જશે. તો મિત્રો, આગળ આપણે ચર્ચા કરતા હતા કે એડમિટ કાર્ડની આપણે ચર્ચા કરી નાખી, કઈ રીતે ડાઉનલોડ કરવો એ પણ આપણે વિડીયોના માધ્યમથી જોયું. હવે આપણે જોઈશું કે બીજી પણ માહિતી અહીંયા દર્શાવવામાં આવે છે, અલગ અલગ ભરતી અથવા યોજનાની માહિતી પણ અહીંયા રેગ્યુલર આ વિડીયોના માધ્યમથી સમજાવવામાં આવે છે. તો તમે જો અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માગતા હો તો અહીં ક્લિક કરશો વોટ્સઅપ ગ્રુપ પર, તો તે ત્યાંથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો. અને આ લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ડિસ્ક્રિપ્શનમાં જઈને તમારે અવશ્ય વોટ્સઅપ ગ્રુપની જોડાઈ જવું, જેથી ગુજરાતની અંદર કોઈ પણ યોજના હોય અથવા ભરતી હોય એની માહિતી તમારા સુધી મળતી રહે. Thank you.